નમસ્કાર, ગુજરાત તકના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. જેમ ગઈકાલે આપણે વાત કરી, 6 ઓગસ્ટ હતી અને ત્યારથી જ નવી વરસાદી સિસ્ટમની આપણે જ્યારે વાત કરતા હતા ત્યારે હવામાન નિષ્ણાતો પણ એવું કહી રહ્યા હતા કે 6 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી વરાપ જેવો સમય રહેવાનો છે. 6 ઓગસ્ટ ગઈકાલે હતી કે જેમાં કોઈ જગ્યા એટલે કે ગુજરાતની અંદર ક્યાંય એટલો બધો વરસાદ નોંધાણો નથી. વરસાદ હોય તો પણ વાદળછાયું વાતાવરણ નોંધાણું છે. એ ઉપરાંત જે અન્ય જિલ્લાઓ છે, જેમાં કે બનાસકાંઠા અને સાબરકાંઠા ઉત્તર ગુજરાતના હતા, ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં પણ એટલો બધો વરસાદ હાલ ક્યાંય નોંધાણો નથી. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ નવસારીમાં વરસાદની આગાહી હતી, પરંતુ ત્યાં વાદળછાયું વાતાવરણ રહ્યું, છૂટાછવાયા ઝાપટા પડ્યા અને ઝરમર વરસાદ સાથે 6 તારીખ નીકળી ગઈ. એવી જ રીતના હવે આજે થઈ છે 7 તારીખ. 7 તારીખને લઈને હવામાન વિભાગનું પૂર્વાનુમાન શું છે તે જોઈ લઈએ તો એ જ કન્ટિન્યુ આવે છે કે જેમાં કોઈ પ્રકારની હાલ આગાહી છે નહીં. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, એટલે કે દરિયાઈ કાંઠો પટ્ટો છે ત્યાં ગાજવીજ સાથે વરસાદ રહે તેવી સંભાવનાઓ છે, પરંતુ હાલ જે રીતના હવામાન નિષ્ણાતો એવું કહે છે એ પ્રમાણે ક્યાંય ગુજરાતમાં વરસાદ થવાનો નથી. બનાસકાંઠા હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત, તમામ જે જિલ્લાઓ છે તેમાં તમે હવામાનમાં પલટો જોઈ શકો છો. જે આ ગ્રીન છે તેની સામે અહીંયા સ્કાય બ્લુ કલર છે, તો ત્યાં છૂટો છવાયો વરસાદ હોય, વાદળછાયું વાતાવરણ તો સાર્વત્રિક ગુજરાતની અંદર રહેવાનું જ છે, પરંતુ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં હળવા હળવા મધ્યમ વરસાદની આગાહી હજી પણ છે. એટલે ચેતવાની કે ચેતવણીની કે એવી કંઈ જરૂર નથી, છૂટો છવાયો વરસાદ હજી સુધી રહી શકે છે. એ ઉપરાંત આપણે ચેતવણીની વાત કરીએ આવતીકાલ માટે, એટલે કે 8 તારીખ માટે. 8 તારીખે ચેતવણીની વાત કરીએ તો તેમાં હવામાનમાં પલટો છે જ નહીં. જે ઉપરના એટલે કે જે રાજસ્થાન તરફ જે સિસ્ટમ જવાની હતી તે ગુજરાત તરફથી દૂર થઈ ગઈ છે, તીવ્રતા પણ નથી હવે. એટલે બનાસકાંઠા અને સાબરકાંઠા જે યલો એલર્ટમાં હતા તે પણ હવે ગ્રીન થઈ ગયા છે, કે જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને તમામ જેટલા જિલ્લાઓ છે, એટલે કે એવું કહી શકાય કે 90% ગુજરાતની અંદર ક્યાંય વરસાદ 8 તારીખ માટે દેખાતો નથી, એટલે કે આવતીકાલે ક્યાંય વરસાદ નથી. પરંતુ જેમ જેમ નીચેથી તમે જોવો છો એ પ્રમાણે નવસારી સુધી યલો એલર્ટ હતું, હવે સુરતને પણ એમાં કવર કરવામાં આવ્યું છે. એટલે કે જે નીચેથી એક સિસ્ટમ સક્રિય થઈ છે તે ધીમે ધીમે કરી અને 8 તારીખ બાદ હવે વરસાદી ફરી એક નવી સિસ્ટમ શરૂ થશે અને 10થી 11 તારીખ સુધીમાં અમદાવાદ હોય કે પછી ખેડા હોય, આણંદ હોય, ભરૂચ હોય, વડોદરા હોય, આ તમામ જિલ્લાઓની અંદર ફરી એક વખત હળવાથી મધ્યમ વરસાદ, ભારે નહીં, હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. એ ઉપરાંત વાદળછાયું વાતાવરણ તો રહેવાનું જ છે. સૌરાષ્ટ્રની અંદર હજુ કોઈ વરસાદી સિસ્ટમ નથી, કચ્છની અંદર પણ નથી, બનાસકાંઠામાં એટલે કે ઉત્તર ગુજરાત હોય, સાબરકાંઠામાં, પાટણ, ક્યાંય જ અત્યારે સિસ્ટમ સક્રિય નથી. દક્ષિણ ગુજરાતની અંદર હજુ હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી હાલ શક્યતા છે.
8 તારીખ છે, 9 તારીખની ચેતવણીની વાત કરીએ તો જે બનાસકાંઠા છે ફરી એક વખત તેને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે જે જે રીતના મેં તમને કહ્યું એ પ્રમાણે સિસ્ટમ સક્રિય થશે 9 તારીખ સુધીની અંદર, ત્યારે ફરી એક વખત ગુજરાતની અંદર યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ ને એ બધું હવામાન વિભાગ દ્વારા જેમ જેમ હવામાનમાં પલટો આવશે તે રીતે અપડેટ આપવામાં આવશે. એ તમામ અપડેટ અમે તમને પહોંચાડતા રહીશું યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી. એ ઉપરાંત વેબસાઇટ પણ છે કે જ્યાં તમે તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં તે ચેક કરી શકો છો, કયા ડેમો છલકાયા છે, તંત્ર ક્યાં એલર્ટ છે, નિષ્ણાંતો અંબાલાલ પટેલ હોય, પરેશ ગોસ્વામી હોય કે પછી હવામાન IMD વિભાગ હોય, આ તમામ શું કહે છે, તેમની આગાહી શું છે તે તમે ત્યાં જઈને વાંચી પણ શકો છો. જોવા માટે તમારે યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટા અને ફેસબુકને ફોલો કરવું પડશે ને મને આપશો રજા. નમસ્કાર.